અમે જિંદગી આ ગામમાં કાઢી છે. અમારા ડોહાના ડોહા અહીંયા ગુજરી ગયા, પણ આ સરકાર નથી માન્યા. અંધારી રાતના અમારા ઘર મકાન તોડી નાખ્યા સાહેબ.
ગમે તે તમે કોઈ બી આવદાસના મકાન આલશો એમાં અમે ખુશ છીએ. અમે તો રાજી ખુશી માતાજીને ભેટ કરી નાખીએ છીએ, પણ ભૂખા તરસા બેઠા છીએ, તમારી આશા કરીને બેઠા છીએ.
અંબાજી શક્તિ દ્વારથી લઈને ગબ્બર સુધી શક્તિ કોરિડોરનું કામ આગામી સમયના શરૂ થનાર છે, ત્યારે જે અઢી કિલોમીટર ત્રણ કિલોમીટરનો જે પાથ છે તે ઉપર આવતા જે મકાનો છે તે મકાનોને નોટિસ આપીને મકાનો તોડી પાડવામાં આવે છે. ત્યારે જે આ મકાનોથી જે બેઘર થઈ ગયા છે, જે વાદી કુટુંબ છે, જે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ, મદારી લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તમારા જે મદારી લોકોના જે મકાન તૂટી ગયા છે, તમારા બહુ દુઃખ દુઃખ થયું છે, હવે સરકાર પાસે શું અપેક્ષા કરો છો?
મદારી મદારી અમારે તો એક જ આજ્ઞા છે સરકારથી કે સરકાર સાહેબ મને ગમે તે તમે કોઈ બી આવદાસના મકાન આલશો એમાં અમે ખુશ છીએ. અમે તો રાજી ખુશી માતાજીને ભેટ કરી નાખીએ છીએ, પણ ભૂખા તરસા બેઠા છીએ, તમારી આશા કરીને બેઠા છીએ. જે તમે આપશો એમાં અમે ખુશ છીએ અને અમારો સપનો પૂરો કરજો સાહેબ, એ તમારો આભાર છે.
શક્તિપીઠ અંબાજીનો જે વિકાસ થયો છે અને વિકાસ થવા જઈ રહ્યો છે તેનાથી તમે કેટલા ખુશ છો?
અમે બહુ ખુશ છીએ. માતાજીનો વિકાસ થાય, પેસેન્જરો માટે વિકાસ થાય, એના માટે અમે મદારી સમાજ સર્વે નંબર આઠવાળા અમે બહુ ખુશ છીએ અને ખુશીથી આ ભેટ કરીએ છીએ. અને અમને કંઈ આલશો તો અમારા બચ્ચા રોટલા ખાશે અને શાંતિથી અમે રહેવા માગીએ છીએ સરકારના મકાન.
તો આપ જોઈ શકો છો કે અહીંયા જે જે મદારી લોકોનો જે આખો પરિવાર છે તેમના મકાનો તૂટી ગયા છે, તેમનામાં દુઃખ તો છે જ, પણ સાથે સાથે તેઓ સરકાર પાસે અપેક્ષા કરી રહ્યા છે કે અમને કોઈ જગ્યા પર મકાન ફાળવવામાં આવે. ત્યારે આપણી સાથે એક બીજા બેન જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તમારું મકાન તૂટી ગયું છે, તમને દુઃખ લાગી રહ્યું છે, કે હવે શું તમે સરકારને મેસેજ આપવા માંગો છો?
અમે સાહેબ એમ કહીએ છે કે અમને જે સરકાર આપશે એ લેવાના, પણ અમારે દુઃખ તો બહુ છે સાહેબ. અમારે નાના નાના છોકરા રાતના ઠાડે મરી ગયા અને અમારે દુઃખ બહુ છે. જે સરકાર આપશે એ લેવાના અને માતાજીને ભેટ આપી હતી એ અમારી વિનંતી છે સાહેબ, આ માતાજીની છે.
તો આપ જોઈ શકો છો કે જે લોકો છે, જે મદારી લોકો છે, જે એમના મકાનો તૂટ્યા છે તેમનામાં ભારે દુઃખ તો છે જ, પણ સાથે સાથે તેઓ સરકારને આપવા માટે પણ તેઓ જગ્યા ખુશી ખુશી જગ્યા તેમને આપી કાઢી છે. તેઓ એમ પણ કહી રહ્યા છે કે અમારા મકાન સરકારમાં ગયા છે, તેઓ સરકારમાં ગયા છે તેનું અમને દુઃખ છે, મકાન તૂટ્યાનું દુઃખ છે, પણ સરકારમાં અમે ખુશી ખુશી જગ્યા આપી છે.
જે આપશે એ લેવાના સાહેબ.
ત્યારે આપણી સાથે બીજા બેન જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે આટલા વર્ષોથી અહીંયા વસવાટ કરતા હતા અને તમારા મકાન તૂટ્યા છે, હવે શું સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
હવે સાહેબ, અમે જિંદગી આ ગામમાં કાઢી છે. અમારા ડોહાના ડોહા અહીંયા ગુજરી ગયા, પણ આ સરકાર નથી માન્યા. અંધારી રાતના અમારા ઘર મકાન તોડી નાખ્યા સાહેબ. તે પછી હવે સરકાર પાસે આમ માંગીએ છે કે જ્યાં બેસાડો ત્યાં અમે બેસવા મંજૂરી છે.
તો હવે સરકાર પાસે શું અપેક્ષા કરો છો?
આ માતાજીને ભેટ આપી દીધી.
તો આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે મદારી સમાજના લોકો છે તેમનામાં ભારે દુઃખ તો છે, પણ સાથે સાથે તેઓ એમ પણ કહી રહ્યા છે કે અમે માતાજીને જગ્યા ભેટ આપી છે, પણ સરકાર દ્વારા અમારી કોઈ વ્યવસ્થા કરવામાં આવે. ત્યારે આપણી સાથે એક બીજા ભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે હવે સરકાર પાસે અને જે તમારો જે અંબાજીનો વિકાસ થઈ રહ્યો છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અમારે અહીંયા મકાનો બધા તૂટ્યા છે. અહીંયા બાપ દાદાની પેઢી અમારે નીકળી ગઈ છે. અમે કોઈ કેસ કરવા માંગતા નથી કે સરકારથી કઈ લડત માંગતા નથી. અમારે તો જે સાહેબ આપશે એ લેવા માટે મંજૂર છે. આ જગ્યા બધી મંદિર અમારે પર ગયા છે તો માતાજીના નામે અમે બધે આપી નાખી. અમારે કઈ ભેટ કરી દીધી એટલે અમારે તો કોઈ મકાનો માટે કોઈ લડત કરવાની નથી કે સરકારથી અમારે કોઈ કેસ કરવાનો નથી. જે માતાજી તરફથી ને સરકાર તરફથી જે ઘર મળશે, યોજના મળશે, એમાં અમે રાજી છીએ.
ગુજરાતના અનેકો યાત્રાધામમાં અત્યારે સરકાર દ્વારા વિકાસના કાર્યો શરૂ થયા છે. છેલ્લે બેટ દ્વારકાની અંદર પણ સરકાર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા. ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે જે બસો પોલીસની હાજરીમાં જે અંબાજીનો જે શક્તિ દ્વારથી લઈને જે ગબ્બર સુધીનો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ ચાર ઝોન પાડીને સરકાર દ્વારા જેસીબી અને વહીવટી તંત્ર અને પોલીસની હાજરીમાં જે મકાન ધ્વસ્ત કરવામાં આવ્યા હતા, તેને લઈને જે અત્યારે આખો જે વિસ્તાર છે તે આગળ આખો વિસ્તારની અંદર માત્ર તૂટેલા મકાનો જોવા મળી રહ્યા છે, લોકોનું દુઃખ જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે એક બીજા ભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે તમારા મકાન તૂટી ગયા છે, તમારો આખો વિસ્તાર તૂટી ગયો છે, હવે તમે ક્યાં જશો અને સરકાર પાસે શું માંગ કરો છો?
અમારે માંગ છે સાહેબ, જે મકાન તૂટી ગયા છે એમના સહાયતા માટે માંગીએ છીએ. જે સરકારી મકાન અમારા લાભ છે અને આ મંદિરના તરફથી અમે ભેટ સ્વીકાર કરી છીએ. અને અમે તમે જ્યાં બેસાડશો અહીંયા રહેવાના. નાના નાના છોકરા સાહેબ, આ આખી રાત આખી રાત ઠંડક મરી ગયા. ભૂખાન તારા નાગાન ભૂંગા છોકરા દેખો તમે જોઈ લો. અને આ બધા છપ્પનો બેહી ગયા છીએ. હવે ક્યાં જશું? તમે છો મા બાપ છો સાહેબ, જે તમે આપશો અમે રહેવાના અને તમે જ્યાં બેસાડશો અમે રહેવાના સાહેબ. જેમ.
તો આપ જોઈ શકો છો કે જે મદારી લોકોના જે મકાનો તૂટ્યા છે તેમનામાં ભારે દુઃખ તો છે, પણ સાથે સાથે તેઓ એવું કહી રહ્યા છે કે અમે જગ્યા છે તે માતાજીને ભેટ આપી છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.